નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીએ ખેડૂતો માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે. તો કે સરકાર કરશે ટેકાના ભાવે ખરીદી, કેટલો ભાવ મળનો રહેશે અને ક્યારે શરૂ થશે અને કયા કયા પુરાવા જોશે, તો વિગતવાર માહિતી મેળવીએ. એની પહેલાં આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો અને લાઇક કરી તમારા તમામ ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડજો, જેથી કરી તમામ ખેડૂત મિત્રોને આ માહિતી મળી રહે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો વિડીયોમાં આગળ વધીએ તો વાત કરીએ મગફળીની ટેકાના ભાવે ખરીદી 2024, કઈ જગ્યાએથી મગફળીની ખરીદી થશે અને કેટલો ભાવ મળશે અને ખેડૂત દીઠ કેટલી મગફળી ખરીદશે અને ઓનલાઈન ક્યારથી ચાલુ થશે અને ક્યારથી ખરીદી કરશે, મગફળીની નોંધણી ક્યાંથી કરવાની રહેશે અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો વાત કરીએ આપણે પહેલા મુદ્દાની અંદર તો કે કઈ જગ્યાએથી મગફળીની ખરીદી થશે, તો કે ગુજરાત રાજ્યના તમામ એપીએમસી કેન્દ્રમાંથી મગફળીની ખરીદી કરશે અને જરૂર જણાય તો એક કરતાં વધારે કેન્દ્રો પણ ઊભા કરશે. હવે વાત કરીએ બીજા મુદ્દાની અંદર તો કે કેટલો ભાવ મળશે, તો કે 6780 પ્રતિ ક્વિન્ટલ, એટલે કે 1356 રૂપિયા પ્રતિ મણનો ભાવ. હવે વાત કરીએ ત્રીજા મુદ્દાની અંદર તો એક ખેડૂત દીઠ કેટલી મગફળી ખરીદશે, તો કે હેક્ટર દીઠ જિલ્લાવાર ઉત્પાદકતા મુજબ તથા પ્રતિ ખેડૂત 2500 કિલોગ્રામ એટલે કે 125 મણની ખરીદી કરશે. હવે વાત કરીએ ચોથા મુદ્દાની અંદર તો કે ઓનલાઈન ક્યારથી ચાલુ થશે, તો કે 25/9/2024થી 16/10/2024, એટલે કે અત્યારે અરજી કરવાનું ચાલુ થઈ ચૂક્યું છે. હવે વાત કરીએ પાંચમા મુદ્દાની અંદર તો કે ક્યારથી ખરીદી ચાલુ થશે, તો કે 21/10/2024થી 90 દિવસ સુધી, એટલે કે 21 તારીખથી 90 દિવસ સુધી મગફળીની ખરીદી કરશે. હવે વાત કરીએ છઠ્ઠા મુદ્દાની અંદર તો કે નોંધણી ક્યાંથી કરવાની થશે, તો કે એપીએમસી સેન્ટર અથવા તો વીસીઈ પાસેથી, આપણી ગામની અંદર કોમ્પ્યુટર ઓપરેટર હોય છે તેની પાસેથી અરજી કરી શકશું. હવે વાત કરીએ ખાસ એક મુદ્દો કે સાતમો, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તો કે આધાર કાર્ડ અને બેંક પાસબુક અથવા તો કે કેન્સલ ચેક અથવા અને 7/12/8 અ અને વાવેતર અંગેનો તલાટીનો દાખલો અને મોબાઈલ નંબર.
તો આ હતી આપણે ટેકાના ભાવે મગફળીની ખરીદીની વાત. તો આવી નવી માહિતી મેળવવા માટે જે હજી કોઈએ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આપણી ચેનલને બાજુમાં રહેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.